હેલગામમાં જે ઘટના થઈ છે સૌપ્રથમ તો અઠ્યાવીસ જે ભારતના નાગરિકો શહીદ થયા છે તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આતંકવાદનું કોઈ ધર્મ હોતું નથી આતંકવાદીઓએ જે આ કૃત્ય કર્યા છે એ આતંકવાદીઓ પાકિસ્તાનના છે પાકિસ્તાન સરકાર એમને સપોર્ટ કરે છે આ ઘટનાને સપોર્ટ કરનાર પાકિસ્તાન જોડે ભારતે બધી જ રીતે સંબંધો તોડી દેવા જોઈએ અને હું તો કહું છું યુદ્ધ કરી દેવું જોઈએ કે આ લોકો વારંવાર આ જે કૃત્ય થાય છે એનું એકવાર અંત આવી જાય એ પાકિસ્તાનનું નામો નિશાન આ દુનિયાના નકશામાંથી મટી જવું જોઈએ આજે તમે જે વિરોધ કર્યો છે એમાં મુસ્લિમ સમાજ દ્વારા આજે મૌન રેલી તો ના કહેવાય પણ પટ્ટી બાંધીને કાળી પટ્ટી બાંધીને એનો વિરોધ કરવામાં આવ્યું પાકિસ્તાનના ફ્લેગને આજે માણેક ચાર રસ્તાની ઉપર પાથરીને પગ મૂકીને એને ને વિરોધ કર્યો છે અમે અને મુસ્લિમ સમાજ આજે દેશની સાથે અને જે અઠ્યાવીસ શહીદો શહીદ થયા છે એમની સાથે ખબે ખબે ખભા ઊભો રાખીને અમે ઊભા રહ્યા છીએ એમની જોડે આજ જો પહેલગાંવ કી જો ઘટના કા જો અમારે સામને એક વિડીયો આયા હૈ જીસમે ધર્મ પૂછ કર ગોલી મારી ગઈ હૈ મુસ્લિમ સમાજ એ ચીજ કા ખંડન કરતા ઓર हम लोगों ने आज पाकिस्तान का फ्लैग जला के जो विरोध किया है और हम मौजूदा हुकूमत को मैसेज देना चाहते हैं आपके माध्यम से कि पाकिस्तान का नाम और निशान नक्शे में से मिटा दे क्योंकि जो हमारे 26-27 जवानों को गोली मार कर मार दिया गया है हिंदुस्तानियों को हमको दुख है ये बात का ये घटना का इसलिए हमारा मौजूदा गवर्नमेंट से रिक्वेस्ट है કે ઇસકે ખિલાફ સખત એક્શન લે મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યુઝરૂમ યુટ્યુબ ચેનલને ને કરો